કર્યો હવાર હવારમાં વ્લોગ ચાલુ. કાઢી મોટર, લીધી ફાકી, ગયો વાડી, બનાવ્યો ધોરી, વાઢ્યું ખડ ને દાન કર્યું ડોઈલનું. હાલો મિત્રો, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. બધાને રામ રામ ને જય દ્વારકાધીશ. સવાર હવારના સાડા નવ વાગે વ્લોગ ચાલુ કરી દીધો. આજે કાઢવી નથી બોરવેલમાંથી મોટર, કેમ કે મોટર ભરી ગઈ હતી. તો હું રહી ગયો પંપ ખેંચવા, બાકીના પાછા મોટર ખેંચવા માંડ્યા. ફાઇનલી મિત્રો, બોરવેલમાંથી કાઢી લીધી મોટર અને કરી નાખ્યું મોટરનો પંપ અલગ. પછી હું હાલતો થઈ ગયો વાડીએ, કેમ કે કરવાનો હતો ધોરિયો. ગાડી ઘરે નથી એટલે આજે હાલીને જવું. ફાઇનલી મિત્રો, આ છે આપણી વાડીનો રસ્તો અને આ છે આપણા ગામનો રસ્તો. મારે જવાનો હતો ગામમાં, કેમ કે ફાકી તો જરૂરી છે ને. પૂગી ગયો હું ગામનો મોટા ફુલિયા અને આ છે અમારું ગામ જસાપર. પૂગી ગયો હું ગામની અંદર, હાલવા માંડ્યો જગાન દુકાન, કેમ કે વન નંબર ફાકી તો ત્યાં જ ચડે. પછી ગયો જગાન દુકાને, પણ જગાનું તો માથું દુખતું હતું. ફાઇનલી મિત્રો, ફાકી ખાઈને આપણે વાડી તરફ થઈ ગયા ખપ ખપ કરતા હાલતા. આવી ગયો આપણે વાડીનો રસ્તો, હું થઈ ગયો ગાય હાલતો, કેમ કે વાગી ગયા હતા અગિયાર. ફાઇનલી મિત્રો, પૂગી ગયો હું આપણે અડ્ડે, એટલે કે અમારી વાડીએ. ધાણા જોયા તો આટલા બધા ઓછા, મને લાગે બનવું ટપી લીધું. પછી મિત્રો, હું હાલતો થઈ ગયો, આપણો ધોરિયો બનતો. આપણા ધાણા જોઈને કોકને ફિલ્મનું શૂટિંગ કરવાનું મન. થોડુંક ઝૂમ કરીને જોયું તો ધોરિયો આપણા બાપા કરતા હતા. મારા આવવાનો ટાઈમ જોઈને બાપાને આપણને શાબાશી દેવાનું મન થઈ જાય, કારણ કે વાગ્યા હતા સાડા અગિયાર. ધાણા ફૂલડા જોઈને મારું મન ગદ્દે ગદ્દે થવા માંડ્યું. તો પૂગી ગયો હું, ધોરિયો બનતો હતો ને આ અડધો ધોરિયો તો બની ગયો હતો. અડધો ધોરિયો બની ગયો તો પછી આપણે ધોરિયો બનાવવાની જ ના પાડી અને પકડાવી દીધું હાથમાં દાંતેડું ને વાટવા જાઉં શું ખડ વાટવાનું હતું મિત્રો આપણે. પછી મિત્રો, સાડા પાંચસો ની સ્પીડમાં વાટવાનું ચાલુ કરી દીધું આપણે. ખડ વાટતા વાટતા મારા ફેફડા બાયણા કરવાનું કરતા હતા. પછી ખેલી તો મેં પોરો ફેફડાને મનાવવા મેં ખાઈ લીધી ફાકી. આહા હા હા, ફાકી ખાઈને આવી ગયો અનેરો આનંદ. ફાઇનલી મિત્રો, આપણે ખડ વાટીને થઈ ગયા ઘર તરફ રવાના, પણ ઉપાડવા નથી આપણે આ ભારે ગજબ અત્યાચાર છે.
ये बड़ी अच्छी बात कही आप।
ફાઇનલી મિત્રો, જેમ તેમ કરીને ભારી ઉપાડીને થઈ ગયો હું ઘેરે હાલતો. લોપ ઉપર નથી થતી, પણ વ્લોગ બનાના નહીં મૂકેગા. પછી મિત્રો, જેમ તેમ કરીને આ બોર્ડને ઓળીએ પુગાડ્યો તો નીકળી ગઈ આપણી હવા. ગમે થાય, હવે આપણે ઉપાડવાનું થતું જ નથી. હૃદયમાં દબાણ જેવું લાગવા માંડ્યું, પી લીધું આપણે પાણી. અને આ છે આપણા એડિટર ને કેમેરામેન. પછી બોરિયા બિસ્તર લઈને હાલતા થઈ ગયા આપણે ઘર. અને આ છે બળદ, તમે તો કઈ જોઈએ ને, જોઈએ હોય તો કરી દેજો કોમેન્ટ. હાલતા હાલતા પૂગી ગયા મિત્રો અમે કચ્છના રણ. અને આ છે કોપી કરેલું કચ્છનું રણ. હાલતા હાલતા પૂગી ગયા આપણે મેન રોડે અને આ રસ્તો જાય છે આપણા ઘર તરફ. હાલતા હાલતા પગુએ કૃષ્ણ ગાના ગાવા માંડ્યા. પણ ફાઇનલી મિત્રો, પૂગી ગયા આપણે ઘરે. ઘરે પૂગ્યા તો મમ્મી ઉતારતા સાયમાંથી માખણ. વાગી ગયા તા હડાબા ને લાગી હતી આપણને ભૂખ, તો બેહી ગયા આપણે ખાવા. જમણવારમાં તો કોબીન સંભારો, ખાટી મીઠી સાય ને બાજરાનો રોટલો. જમણવાર કરીને આપણે આવી ગયા આપણા ખાટ. અને આયા હું કરું રાતના બાર બાર વાગ્યા સુધી એડિટિંગ. તો થઈ ગયો તો આપણે દવા ખાવાનો ટાઈમ, સમયસર લેવી પડે, નકર માંદા પડી.
બસ सुनाएगा क्या?
પછી ભભરાવી દીધી નવું લઈને નાખી દીધું ઓરિજિનલ બાબુ પાર્સ. પછી એ ખાવાની મજા આવે. આહા હા હા, ધન્ય છે જેને ફાકીની ખોજ કરી. એટલે આપણા ફેફડામાં બે શબ્દ કહેવાનું મન થઈ જાય, યો તુમ જીવો હજારો કરોડો સાલ, એને ફાકી ગોતી કાઢી. તો ખાઈ લીધી આપણે સાડા સાતસો ગ્રામ ફાકી. ફાકી ખાઈને હાલતો થઈ ગયો અમારા પરિવાર. અહીંયા થતું હતું ડોયલું નું દાન. ડોયલું નું દાન થતું હતું તો આપણે વિડીયો ઉતારવામાં પાછા થોડા. અને આ દાન કરતા હતા આપણા અનિલભાઈ.
अरे झूठ बोल रहा है, ये झूठ बोल रहा है।
નાની પાછા ડોયલું લઈને થઈ ગઈ રાજી. અને બે દી થી ટાઈટ બહુ હતા, એટલે હું ને મારા બાપા બેસી ગયા તાપણું. અને મળી ગયો આપણો એક રગા બીજા. તાપણું કરતા કરતા ચા મળી જાય એટલે મને ગદ ગદ. આજના બ્લોગ નું અહીંયા થાય છે the end. મળશું એક ફરી નવા બ્લોગ. લાઈક સબસ્ક્રાઇબ કરી દેજો. Tata, bye bye.